હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે સુપર ટેસ્ટી અને હેલ્ધી એવું આપણે મિલ્કશેક જોવાના છે. બહુ જ સરસ બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આ સમરમાં બહુ મસ્ત લાગે છે. તો ફ્રેન્ડ્સ, અહીં મેં તાલફડી લીધેલી છે. તો આઈસ એપલ એને આપણે સારી રીતે એના ઉપરના છોલતાને ઉતારી લઈશું. અને ફ્રેન્ડ્સ, આ તમે એક વખત બનાવશો ને બહુ જ રિફ્રેશિંગ લાગે છે, બહુ જ ટેસ્ટી લાગે છે અને બાળકો દૂધ નહીં પીતા હોય એ પણ દૂધ પીતા થઈ જશે જો તમે આ રીતે બનાવીને એમને આપશો. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, ગમે તો લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો જુઓ, અહીં મેં બધી તાલફડીને છોલી લીધેલી છે. હવે આપણે એક જ્યુસર જારમાં એને એડ કરી દઈશું. અને અહીં મેં પાંચ તાલફડીનો ઉપયોગ કરેલો છે, નાની સરખી અને એકદમ સોફ્ટ છે. અને એના અંદર આપણે બે ગ્લાસ જેટલું દૂધ એડ કરીશું. બેથી ત્રણ ગ્લાસ સુધી તમે દૂધ એડ કરી શકો છો, તમારી મરજી પ્રમાણે. ટૂંકમાં તમે પાંચસો એમએલ જેટલું દૂધ એડ કરી શકો છો. અને હવે આપણે એને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. હા, એ પહેલાં આપણે એમાં ચપટી ઇલાયચી પાવડર જરૂરથી એડ કરીશું. ઇલાયચી પાવડરનો ટેસ્ટ આ મિલ્કશેકમાં બહુ જ સરસ લાગતો હોય છે. ફ્રેન્ડ્સ, હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે સુગર એડ કરીશું. અહીં તમે સુગરના જગ્યા પર મિશ્રીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપણે અહીં બે ચમચી જેટલી સુગર એડ કરેલી છે. હવે આપણે એને સારી રીતે પીસી લઈશું. તો પહેલાં પલ્સ મોડ પર એકથી બે વખત અને પછી આપણે એને સારી રીતે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ મસ્ત અને ફટાફટ ફક્ત બે જ મિનિટમાં એકદમ સરસ ટેસ્ટી, હેલ્ધી અને ખૂબ જ મસ્ત લાગતું એવું આ મિલ્કશેક બનીને તૈયાર થઈ જાય છે. તો જુઓ, તમે જોઈ શકો છો, બનીને રેડી થઈ ગયેલું છે. તો આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કોઈ મહેમાન આવ્યું હોય અથવા તમારે કંઈક ઠંડુ પીવાનું મન થાય તો આ healthy juice તમે બનાવીને પી શકો છો. તો આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તો ગ્લાસમાં પહેલાં મેં આઈસ ક્યુબ એડ કરેલું છે અને પછી આપણે આ ઠંડુ ઠંડુ જ્યુસ એમાં એડ કરતાં પહેલાં અહીં મેં સબ્જા સીડ્સ, જેને આપણે તકમણિયા કહીએ છીએ, તો તકમણિયા મેં પંદર મિનિટ સુધી પાણીમાં બોળીને રાખેલા હતા અને એ આપણે અહીંયા એડ કરીશું. તો સબ્જા સીડ્સની તાસીર ઠંડી હોય છે ફ્રેન્ડ્સ, અને ઉનાળામાં ગરમીનું પ્રમાણ ઘણું વધારે હોય છે. તો આપણે આ રીતે કોઈપણ મિલ્કશેકમાં અથવા ફાલુડામાં આપણે આ રીતે તકમણિયા નાખીને બનાવીએ તો આપણા શરીરને અંદર સુધી ખૂબ જ ઠંડક મળતી હોય છે અને આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક પણ છે. તો એ આપણે જરૂરથી એડ કરવું જોઈએ. હવે આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી આ રેસીપી કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો એ મને જરૂરથી જણાવજો અને તમે આ મિલ્કશેક ટ્રાય કરજો, કેવું લાગ્યું મને કમેન્ટ સેક્શનમાં કહેજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.